ચાલો મિત્રો, આજે આપણે બનાવીશું બાટી. મેં ચાર વાટકી લીધો છે ઘઉંનો ઝીણો લોટ, આટલી વાટકી. હવે આમાં થોડો જાડો પણ મિક્સ જોઈએ. અને હવે આપણે બાટી બનાવીને જાડો ઘરમાં ન હોય શું કરવાનું મિત્રો? આટલી સોજી લઈ લેવાની. ઓકે, આટલી સોજી લઈ લો ને એટલે જાડા લોટનું કામ કરશે. બીજું શું નાખવાનું? એક ચમચી ચણાનો લોટ. કોઈ નાખતું નથી, હું નાખું છું. શા માટે કે બાટી તમને બહુ મસ્ત ફરસી લાગશે એટલા માટે એક ચમચી, નાની ચમચી, આપણે જે મોમ લઈએ ને એ ચમચી. પછી સ્વાદ અનુસાર નમક, આપણે જે ખાતા હોય એ પ્રમાણમાં આપણે નમક લેવાનું. પછી મિત્ર એક જ ચપટી હલ્દી, બરાબર મિત્રો. પછી એક નાની ચમચી જીરું. જીરાને છે ને મસળી જ નાખવાનું આ રીતે, એટલે એની સ્મેલ સરસ આવે બાટીની અંદર. ને પછી આવે છેલ્લે એક ચપટી ખારો. મેં લીધો છે ટાટા ખારો, બહુ સારો આવે છે. આની સરસ ફાટીને મસ્ત થઈ જાય બાટી. અને એક કપ લીધું છે તેલ. આપણે જે બી ખાતા હોય, હું સિંગ વધારે ખાઉં, મેં સિંગ લીધું છે. પછી આ મસાલો એમને એમ પહેલાં મિક્સ કરી લેવાનો મિત્ર. પછી આપણે તેલ નાખવાનું છે. તેલ નાખીને પણ આપણે મિક્સ કરી લેવાનો મિત્ર. પછી આપણે એને મસ્ત રીતે બાંધવાનો. અને બાંધવામાં એક એવી કલા છે કે જે અંદર હવા ન રહેવી જોઈએ. પોચા હાથે બાંધે ને બેન, એમાં હવા રહી જાય એટલે વસ્તુ સારી ના બને. હવા ન રહેવી જોઈએ. થોડુંક બાંધવામાં આપણે એ થાય કે આમાં મહેનત મહેનત તો ના કહેવાય. આપણી ગૃહિણીને રસોઈ કરવી એ તો આપણી માટે કાંઈ ન કહેવાય, આમાં કંઈ મહેનત ન કહેવાય. આ તો આપણી એકદમ સાચી ગૃહિણીને કોઈ દિવસ કંટાળો ના હોય, મહેનત ન લાગે. અને પાણીથી આ રીતે બાંધવાનો છે, ઓકે. પછી કેવું આપણે જે આમ નામ બાંધે થાય પોચા પોચા હાથે, બિલકુલ નહીં બાંધવાનું એવી રીતે. બાટી હોય, રોટલો હોય, રોટલી હોય, ભાખરી હોય, એવી રીતે નહીં બાંધવાનું. આના તો વજનથી આમ કરવાનું. આની અંદર લોટની અંદર હવા ના રહેવી જોઈએ જરાય. પોચા હાથે કરવાથી આમ હવા રહે, હવા રહે ને એટલે આઈટમ કોઈ બી સારી થાય નહીં. આમ આમ તમે બાંધી દો આવો પોચા હાથે, એટલે આ મહેનત વગરનું કામ થયું. મહેનત વગરમાં કોઈ દિવસ મીઠાશ હોતી નથી મિત્ર. જે આમ થોડોક મચેડીને આમ દબાવીને કરવાનું મિત્ર, એટલે મસ્ત રીતે લોટ બંધાય. અને હાઈ ક્લાસ બાટી તમારી આમ શેકાઈ જાય ને એટલે ફાટે, એકદમ મસ્ત ફાટે, તો જ બાટી બની કહેવાય. અને કુકરમાં બધા કે કુકર નહીં તો કેમ કરવાનું? એ આપણે કુકર વગર બનાવવાની આજે જો બતાવું તમને. મારે કુકર છે પણ હું આજે કુકર વગર બનાવવાની છું. બધા મિત્રોને જોવાની મજા આવે.
ચલો મિત્રો, આપણે બાટી બનાવીને રેડી કરી દીધી છે. અને આપણે કંઈ કુકર ના હોય ને તો કંઈ નહીં, આ ઘઉં ચારવાની જારી છે ને એ જારી મૂકવાની અને આપણે લોઢી લેવાની છે ઢોસાની. પછી એની ઉપર આ જારી રાખી દેવાની અને પછી આ બાટી હોય ને એને આમાં આપણે ગોઠવી દેવાની છે. મિત્રો, વગર કુકરે વગર ઓવને બાટી સુપર બને છે. એવું નહીં રાખવાનું કે આપણે કુકર નથી તો આપણે બાટી નહીં બને, નહીં મિત્ર, એવું નથી. બાટી બને, બધી રીતે રસ્તા હોય, ચૂલામાંય બને, સમજાયું? પછી આ રીતે મીડિયમ ગેસ રાખવાનો અને આવી રીતે ઢાંકી દેવાની, એટલે બાટી રેડી. હમણાં જો મિત્રો આપણે બાટી બનાવી દીધી છે લોઢીમાં. આ કઈ લોઢી છે આપણે? ઢોસાની. એમાં મૂકવાની આપણે ઘઉંની જારી. બની જાય ને, આપણે કંઈ કુકરની જરૂર નથી પડતી. એવું નથી કે કુકર હોય તો જ બાટી બને, જો આની અંદર પણ થઈ જાય છે. હવે આપણે છે ને આપણે સર્વ કરશું આવી રીતના દાલ બાટી. અને એની અંદર આપણે મિત્ર શું કરવાનું છે, ઘી અંદર ફોડી અને નાખવાનું છે. ગરમ ગરમ છે. હવે આ બાટીમાં છે ને આપણે આવી રીતે ઘી ફોડવાનું, અંદર નાખી દેશી ઘી લેવાનું. આપણે મેં લીધું છે ગાયનું ઘી. પછી આની અંદર ઘી ભરી અને મિત્રો આપણે ખાવાનું છે. આ છે અડદની દાળ. આપણે જે બનાવીએ છીએ રેગ્યુલર એ જ રીતે આ દાળ બનાવવાની છે મિત્રો. સ્વાદિષ્ટ મસ્ત બધો દાળનો મસાલો નાખીને અડદની દાળને ઝેરવાની નથી, આખી જ રાખવાની છે. આ રીતે બાટી ખાવાની છે. મેં કીધું એ રીતે આખો લોટ ના હોય તો આપણે સોજી નાખવાની છે, બરાબર મિત્રો? એવું નથી કે આ વસ્તુ નથી તો અટકી પડે, નહીં અટકતો. આ રીતે બનાવવાની આપણે. શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ગમે તો સર્વને કહેજો, ના ગમે તો મિત્ર મને કહેજો. સર્વ મિત્રને મારા જય શ્રી કૃષ્ણ. મિત્ર, લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.